ચઈ જવું લ્યો, સરવાણ એક તો જે રડતો નહીં, બસ ઘડી ઘડી ઉડી જાય, ઘડી ઘડી ઉડી જાય. બચ્ચે છે ને હેરતા.
માર, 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 માર. ઠોક, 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 ઠોક. સામને બંદે, બંદે.
અરે, ફ્રી ફાયર તને રમવા મળ્યો.
અલા, બંદે સામને ઠોક અને સલામ. ઇવે કરને આપ.
ટક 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 ટક.
ઓ કાકા, જેમ મારો હો.
શું આ ફ્રી ફાયર તને રમવા છે જોયે?
આ મન માર દોસ્તાર.
હા? ફોન હા?
મન માર દોસ્તાર. ઓ કાકા.
શું કરતા એટલા ઘડી?
ફોન ભાલતો તો.
ફ્રી ફાયર રમવાની આવે. ઘણે પડ્યા ખોટો ઇન્સ્ટાગ્રામ વિડીયો બનાવે છે શું એક મિનિટ તો. બાજુ પર વિડીયો કાઢી બતારા તમને હું. તારા ક્ષેત્રમાં વાંદરા આયા રસ્તા અહીંયા?
કાકા, 5 રૂપિયા આલો ને. 5 રૂપિયા આલો તારે તો.
નથી 5 રૂપિયા, તાર બધા મારી મળ પાછો.
આલો ને.
નથી 5 રૂપિયા.
આલો. હેડો, હવે તમારે જેવું કોણ થાય?
એ તો પહેલથી બોલ્યા રેડી કરીને થાપ આવે. અને અહીંયા પાસે જે રાતો ના, અહીંયા હું આવું પાછો, દોસ્તાર ભેગો રખડે, મારી કરી પાછો અહીંયા થઈ.
હા.
હું તને કીધું, થાપ આવ્યો, ગટુ ગુડું થાય પાછું.
હો. હો.
આટલા સુધી આવે એ તો ખાલી તું.
હો.
પાર કરશે પાછો એમ વળી. નેરુતી છોકરા પાછા કપાતર રખડો, આટલી નોંધ પડે ફ્રી ફાયર રમે, આ જિંદગી શું કરશે? ચાલ ભીખ માગવાને આ એક એક.
અલા, આરો ડુગલું ફ્રેન્ડ નથી રમવા જતું કે ઓમ તો એમ, ઓમ તેમ, ઓમ તેમ કરો. વાંદરા હવે મારો બા કાઢવા જશે ઈ. વાંદરા માર્યો પોત તો ખાઈ જશે તો. હવે ખાઈ જશે, હવે કાઢવા દઉં. ડુગલું કોઈ એક કોઈ હે કોઈ. અલા, ઉને તો આખો આખો ગારું ખાડે પછી એટલા ઢગા ને ઢગા કર્યા ભાઈ. હવે શું કરવું ને વાંદરાનું ઘડીક ઉની કાઢે તો ઉની કા આવી, ઉની કા કાઢે તો ઉની કા આવી, ઉની કા કાઢે તો ઉની કા આવે. હવે શું કરું? અને એક આ ડોહલું હોય ના પાછું એવું તેવું આખો તડકાના હોય, કાઢવા ને કી પાઈ. ઓહો, તેમાં અલા, શું કરું? આમ તો વાંદરો મન નાખશે તો મને તો બીક આવે. કોક કરીને, કોક કરીને કાઢવા પડશે ને કે આમ તો બાપુ, વાંદરો આયો! એ બાપુ, વાંદરો આયો! એ બાપુ, વાંદરો આયો! એ બાપુ, વાંદરો આયો! એ બાપુ, એ બાપુ, વાંદરો આયો! એ બાપુ, વાંદરો બેઠો! એ બાપુ, માર નાખશે! એ ભૈયા! અરે! એ બાપુ! અલા, માર નાખે! એ વાંદરો ભાજી નાખ્યો! અરે ભૈયા! અરે! એ વાંદરો ભાજી નાખે! એ કાકા! એ કાકા, વાંદરો ભાજી નાખે!
આજે થોડા ટર ટર વાગે. શું કરું? આલા મને વાંચો ભાજી નાખ્યો. કાકે મરાયા પાયે પગે પગે પગ ચમ એમ છે? સીધો ચમ નતા તો શું કરું હવે? લે યા લે, પગ તો હવાય ન થતું. આ હાથ ચમ એમ એમ હાલે? અરે જોરથી ચમ હાલે? એમ ચમ કરે? લા હજુ છૂટો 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 હે. આ પગ થોડાક આ ભલા આ નકરી વાય જોઈ નકલે ભૈયા. અરે નકલે નકલે. અરે ભૈયા, પૂરી નાશા. એટલે વાંદરે ચો માર્યો. વાંદરે કરે કર માર નાશો. એટલે પગ ચો, અરે પગ સીધો કરવાનું કરું તો નથી. હવે હાડું પડે કાકા કંદા ઉપર કાકા પગ ભાગ્યા.
આ છોકરો નથી આવતું ને. અચ્છા, રખડવા હજુ પછી મારે જવું પડશે. મને ઊભો રહે, ફોન છે ને આયા. હા, શું હે? અલ્યા, ભેમો ફોન નથી ઉપાડતો. અલ્યા, ભેમાન તો ભાડે મૂકું દાડો ભાગું ના પોતો. અને મોટું મોટું ભૂડું હે, ભૂડું એનું ભાગવું પૂ ભેમાનું તો.
કાકા.
અલ્યા, ઊભો રહે ને.
કાકા.
ક્યાં આવ્યો હવે? ચૂપ રે અલ્યા. હા, મસ્કાઈ ગયા.
કાકા.
અલ્યા પણ
અરે કાકા, પગ બાજી ગયો.
ક્યાં બાજુ? ઊભો રે. આપણે ચાલ રાખ રે, નાટક કરો છોકરો. શું હે?
એ પગ બાજો બા સીધો ને જાતો. આ ભાલો, આ ભાલો.
આઈ આવો નાટક ક્યાં કરીને આવ્યો તું? હા.
આ નાટક.
હા?
અરે
કે નાટક ક્યાં કરી આવ્યો?
ભાગશો બો ઓડો ભાજેલો હે.
હકરે વાત કર, હકરે વાત કર, હકરે વાત કર.
અલે દુખે કાકા.
હકરે વાત કર, હકરે વાત કર.
દુખે.
હકરે વાત કર.
દુખે.
હકરે વાત કર.
આ વાંદરા ભાજ્યો.
કેમ છે વાંદરે ભાજે બગચે ઓલા?
હાલો, પગ સીધો ને થાય. ભલા ભલા ભલો ભલો.
અલ્યા એ ભગવાન, હું શું કરું? તાર તે ચીચે ભાજ્યો છે, ચેમ ચેમ ભાજ્યો એમ તો કે.
ગારમાં વાંદરો આયો.
હા.
ના ગાર ઉકાળતા રહો વાંદરો.
પેલા બોલતા છે તારી એક વાંદરો આયો, વાંદરો ખાતો હતો.
વાંદરો ગાર મોણે ગાર ઉખાડતો હતો એટલે હું કાઢવા ગયો, મન પકડ્યો એટલેથી એટલે પકડ્યો, માર્યો માર્યો.
વાંદરો હાથ આવે, વાંદરો હાથ આવે, તમે પકડ્યો રો.
વાંદરા અડધો પોથડા મસ્કાય ઉય ઉય આપડા ઉય ઉય સાપે ઉગડી હે ને.
અલ્યા, આ ખૂબ ઉઘડી બી સા પેટતો.
ઉય તો સાપ ઉગડી.
અડધો માર્યો, અડધો નાટક, 50% નાટક, 50% માર્યો, પૂરેપૂરો ન માર્યો. તો શું કરશે હવે?
હવે શું કરવાનું?
અલ્યા, આ ઢોકળી પગ ભાજ્યો ભાઈ મને તો. અરે આ તો સારું કે. અલ્યા એ ભગવાન, હું દવાખાને લીધું એટલે તું ચાચે જ આવવાનું તું.
કાકા, તમે મીજો તો.
હા, ભરતીઓ ફોન ઉપાડ તો રિક્ષા લઈને આવ્યો તો લીંદો જણા ગુતિયા કરવા જઈ. હા, હેલો ગૌતમ, તો હું અમારા છોકરાને દવાખાને લઈને જાવ તો ચરા આવે તરત આવે મારે ગમે. એટલે આ ગોબુજી નહીં લઈને આવી ગયું, તરત તરત આવે, તરત આવે મારો છે પોણી પોણી બેઠા છે રાય.
કાકા, ભાડો હાથે ઠર ઠર થાય.
છાડ દીધું ભાજેલો પૂરો પોય છે યાર ભગાઈને બસ કો કો. આ તો ભમરાળો પાછો ભમરાળો ઘરમાં. આ નાટક મત કર ઘણા. ખાટી જે ને ખાટી સાદે હાલવાની છે. ચીનુડલો કજી નહીં ખબર આવો તને તો રખડે એવું બેસો. એક મહિને મારા ઊભો થાય પણ બીજો ભાગવો હોય અને તો બે ફેર ઊભો થાય બીજો ભાગ ત્રીજો ભાગવો હોય અને ચાર ચોથા ફેર ભાગો એટલે ભૂટ ભાઈ ના ફર્યો ને. આ ગલ્ફો આખું હુજવાનું ઊભો દાડો. ખોટું નાટક. આવા ગોળ એક મહિનો ગોળ લાય, એક મહિનાનો ગોળ તારે ખાલી બે ઉંમર કમનો આટલી ગોળી હાલવાની તો મારા ઊભો છે ને તો બીજો ટોટી ભાઈ દઈશ તારો મુદ્રા કુંવરો પાછો હોય ઊભો છે ને મારવો પડશે પાછો તો વાળી.